ગઢડા તાલુકાના પીપરડી ગામે નદીમાં આવ્યું ઘોડાપૂર. પીપરડી ગામે આવેલ નદીમાં ઘોડાપૂર આવતા પીપરડીથી ઇંગોરાળા જવાનો રસ્તો થયો બંધ. બોટાદ શહેર સહિત પંથકમાં છેલ્લા 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગઢડા શહેર અને ગઢડા પંથકમાં પણ છેલ્લા 4 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે બપોર બાદ ગઢડા પંથકમાં ધોધમાર વરસાદ વરસતા ગઢડા શહેર સહિત પંથકમાં સારો એવો વરસાદ થતાં ગઢડા તાલુકાના પીપળી ગામે નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. પીપળી ગામે આવેલ નદીમાં ઘોડાપૂર આવતા પીપળીથી ઇંગોરાળા જવાનો રસ્તો બંધ થયો છે. ત્યારે ગઢડા તાલુકામાં છેલ્લા 4 કલાકથી પડી રહ્યો છે અવિરત વરસાદ. ભારે વરસાદ પડતા ગઢડા તાલુકાના ગ્રામ્ય પંથકોમાં નદી નાળાઓ છલકાયા છે. ત્યારે ગઢડા તાલુકાના પીપળી ગામે નદીમાં આવ્યું છે ઘોડાપૂર.